સુરતના ખાંડ બજાર સૂર્યપુર ગરનાળા નજીક ભૂવો પડતા વાહન ચાલકો પરેશાન થયા છે. રસ્તા પર ભૂવો પડતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડે છે. ખાંડ બજાર ગરનાળા પાસે ભૂવો પડતા તંત્રએ ભૂવાની ફરતે બેરિકેડિંગ કર્યું છે. એક તો ગરનાળું સાંકડું અને બીજી બાજુ બેરિકેડિંગ કરતા ધંધે જતા લોકો અટવાયા હતા. સુરતમાં વરસાદી સિઝનની શરૂઆત થતા ખાડા પડવાના, રોડ તૂટવાના, પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવવાની શરૂ થઈ ગઈ છે. સુરતમાં નવા બનેલા રોડ થોડાક જ વરસાદમાં તૂટી પડતા મનપાની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. બીજી બાજુ મહાનગરપાલિકા ચોમાસા પહેલા બણગા ફૂંકી રહી હતી કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, પણ પહેલા જ વરસાદે મનપાની કામગીરીની પોલ ખોલી નાખી હતી. વરસાદી પાણી ભરાવાની સમસ્યા સાથે ડ્રેનેજ લાઇન તૂટી જવાની ઘટનાઓ પણ બની રહી છે. આ ઘટનાઓ વચ્ચે વગર વરસાદે પણ ખાંડ બજાર સૂર્યપુર ગરનાળા નજીક, જે રેલવે સ્ટેશન ગરનાળા તરીકે ઓળખાતા ગરનાળામાં દર બે દિવસે ગટરની ઉપર નાખેલી લોખંડની ગ્રીલો તૂટી જતી હોય છે, જેનાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આ વરસાદમાં રોજ રોજ ગટરની લોખંડની ગ્રીલ તૂટી જઈ રહી છે. આજુબાજુના દુકાનદારોએ જણાવ્યું હતું કે એક દિવસ મનપા કામ કરીને જાય અને કલાકોમાં ફરી એ લોખંડની ગ્રીલ તૂટી જાય. ક્યારેક તો સવાલ થાય કે આ લોકો કામ કરે છે કે ધતિંગ. ઘણી વખત તો વાહન ચાલકોના વાહનો આ ગટરોમાં ફસાઈ જાય છે, જેથી તેઓ તો પરેશાન થાય પણ સામે ટ્રાફિક જામ પણ એટલો જ થઈ જાય છે. આજે પણ રસ્તા પર ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડે છે. ખાંડ બજાર ગરનાળા પાસે ભૂવો પડતા તંત્રએ ભૂવાની ફરતે બેરિકેડિંગ કર્યું છે. એક તો ગરનાળું સાંકડું અને બીજી બાજુ બેરિકેડિંગ, જેથી કામ ધંધે જતા લોકો અટવાયા હતા. લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. પાલિકા આ મામલે નક્કર કામગીરી કરે, જેથી આગામી દિવસોમાં ફરી આવું ના બને.
નરેન્દ્ર, સૂર્યપુર ગરનાળું ખાંડ બજાર, એ ગરનાળા પરથી નીચે જે મોટી ડ્રેનેજ લાઈનો થાય છે તો ત્યાં મોટી ગ્રીલો નાખીને ફિટ કરેલું છે, પણ એ એક દિવસ રિપેર થાય અને ત્રણ દિવસ ખરાબ હોય છે. એ આપ જોઈ જ શકો છો કે જે સૂર્યપુર ગરનાળાથી લઈ અને જે બ્રિજ સુધીનો ટ્રાફિક સર્જાયો છે, આ રોજની સમસ્યા છે એવું કેવું હોય તો કહી શકાય, કારણ કે ત્યાં અત્યારે પણ એટલા બધા ખાડાઓ પડેલા છે કે એનો કોઈ હલ જ નથી. પ્રોપર રિપેર થવું જોઈએ. જ્યારે પબ્લિકની કોઈ પણ વસ્તુ કંઈ પણ જરાક મિસ્ટેક થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર ચડી બેસે છે, અને આ પોતે રિપેર કરે છે તો કેવું રિપેર કરે છે કે બીજે જ દિવસે ખરાબ હોય છે.
Bureau report, S twenty four news, Surat.